તો આપણે જોઈએ કે સિમ્યુલેશન શું છે. આના માટે સિમ્યુલેશન બટન પર ક્લિક કરવાની રહેશે. હવે GShala+ એપનો ફાયદો ટીચર્સને કેવી રીતે થઈ શકે એ તમે આ સ્ક્રીન પરથી જોઈ શકો છો. જેમ કે શિક્ષક મિત્રોએ ઘણી બધી વખત ઘણા જટિલ વિષયો ભણાવવાના આવતા હોય છે. હવે એ દરેક જટિલ વિષયોને ભણાવવા માટે શિક્ષક મિત્રોએ બોર્ડ પર આકૃતિઓ દોરવી પડે, ગ્રાફ દોરવા પડે, ક્યાં તો આ બધી વસ્તુમાં ઘણી બધી આકૃતિઓ માટે અલગ અલગ બુક્સનો ઉપયોગ કરવો પડે. હવે આ બધું વર્ગખંડમાં બતાવવું ઘણી વખત બહુ અઘરું પડતું હોય છે શિક્ષકને, કારણ કે જનરલી 40થી 45 મિનિટના લેક્ચરમાં શિક્ષક મિત્રનો અડધો સમય તો આકૃતિઓ બનાવવામાં જ વેડફાઈ શકે છે. આને માટે GShala+ એપની આ એપ બહુ જ ઉપયોગી બની શકે એમ છે, કારણ કે આમાં 3D simulations તેમજ વિવિધ એનિમેશન, રંગબેરંગી આકર્ષક આકૃતિઓ 3D મોડેલમાં દર્શાવવામાં આવી છે, જેના દ્વારા શિક્ષક મિત્ર બહુ જ સરળતાથી વિદ્યાર્થી મિત્રોને માહિતી પહોંચાડી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ 3D model એને અલગ અલગ એંગલથી તેમજ વધારે નજીકથી કે દૂર કરીને પણ શિક્ષક મિત્ર ક્લાસરૂમમાં જ બતાવી શકે છે. આ સાથે તમે એવું પણ જોઈ શકો છો કે અહીંયા તમને વિવિધ બટન્સના ઓપ્શન્સ આપવામાં આવ્યા છે, ડાબી બાજુ તેમજ જમણી બાજુ. તો આ બટન્સ શું માહિતી આપે છે એના વિશે આપણે જાણી લઈએ. આપની સ્ક્રીન પર ડાબી બાજુ દેખાતા બટન્સમાં આપને પરિચય, લેબલ્સ, પ્રવૃત્તિ અને પ્રેક્ટિસ એવા ચાર અલગ અલગ વિકલ્પ આપવામાં આવ્યા છે, જે તમને આ વિષય ભણાવવા માટે અથવા આ ટોપિક ભણાવવા માટે બહુ કેવી રીતે હેલ્પફુલ થઈ શકે છે એની વાત જોઈએ. જમણી બાજુ જે તે ટોપિકને વધુ સારી રીતે સમજાવવા માટે અલગ અલગ ભાગમાં દર્શાવવામાં આવ્યા છે. જેમ કે અહીંયા એક હૃદયનો ટોપિક લેવામાં આવ્યો છે, તો હૃદયના માળખા, હૃદયના ધબકારા તેમજ રક્ત પરિભ્રમણ, જે કે હૃદયનું મુખ્ય કાર્ય છે, એને સમજાવવા માટે અલગ અલગ બટન્સના વિકલ્પ આપ્યા છે, જેને ક્લિક કરીને વિદ્યાર્થી મિત્રોને આસાનીથી સમજાવી શકાય છે. તો આપણે આ બટન્સ કેવી રીતે ઉપયોગી થઈ શકે એના વિશે જોઈએ. સૌપ્રથમ ડાબી બાજુ પરિચય બટનમાં તમને આ ટોપિક રિલેટેડ એક સંક્ષિપ્ત માહિતી મળી જશે, જેમ કે હૃદય શું છે, હૃદયનું કાર્ય શું છે, હૃદય ક્યાં આવ્યું, આ બધી જ માહિતી તમે અહીંયાથી વિદ્યાર્થી મિત્રોને બતાવી શકો છો. હવે કોઈ શિક્ષક મિત્રને એવું થાય કે આ તો ક્લાસરૂમમાં અમે લોકો બ્લેકબોર્ડ કે વ્હાઇટ બોર્ડનો યુઝ કરીને ભણાવવામાં ટેવાયેલા છીએ, તો અમને આ વસ્તુ ફાવશે કે નહીં, તો એના માટે એક બહુ જ સરળ વિકલ્પ અમે સાથે આપ્યો છે. અહીંયા તમને એક પેન્સિલ જેવું ચિહ્ન દેખાશે. એ પેન્સિલ જેવા ચિહ્નને તમે જો ક્લિક કરશો તો તમને ત્યાંથી અલગ અલગ પેનના કલરના ઓપ્શન્સ મળશે. શિક્ષક મિત્રોને ક્યારેક કશુંક લખવાની જરૂર વર્તાય તો એ સીધું સ્ક્રીન પર લખી શકે છે. આ સાથે શિક્ષક મિત્રોને એવું થાય કે મને વ્હાઇટ બોર્ડની જરૂર વર્તાય છે, તો અમે વ્હાઇટ બોર્ડનો પણ ઓપ્શન રાખ્યો છે. એના માટે વ્હાઇટ બોર્ડના ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે અને ત્યાં શિક્ષક મિત્ર લખી શકે છે. હવે પરિચયના બટનની વાત કર્યા પછી લેબલ્સ બટન વિશે વાત કરીએ તો જેમ કે લેબલ્સ બટનમાં તમે અહીંયા જોઈ શકો છો કે હૃદયના વિવિધ ભાગો પર અલગ અલગ લેબલ્સ બતાવવામાં આવ્યા છે. તો આ લેબલ્સનું શું કાર્ય છે? જેમ કે આપણે અહીંયા એક લેબલ પર ક્લિક કરીએ તો એ લેબલ એટલે કે એ જે તે ભાગ જે છે, જેમ કે અહીંયા મહાધમની ભાગ જે છે હૃદયનો, એના વિશે તમને જાણકારી ડાબી બાજુ ઉપર એક સંદેશ આવે છે ત્યાં જોવા મળશે અને એ ભાગ વધુ મોટો કરીને શિક્ષક મિત્ર ક્લાસરૂમમાં બતાવી શકે છે, તેમજ એને અલગ અલગ રીતે અલગ અલગ બાજુએથી ફેરવીને સારી રીતે બતાવી શકે છે. ફરી પાછું એ જ બટન પર ક્લિક કરતાં મૂળભૂત જે સ્ક્રીન હતી એની પર પાછા ફરી શકાય છે. આવી રીતે શિક્ષક મિત્ર એક પછી એક અલગ અલગ બટન્સ પર ક્લિક કરીને દરેક વિવિધ ભાગ વિશે માહિતી ક્લાસરૂમમાં બહુ સારી રીતે સમજાવી શકે છે. હવે વિવિધ ભાગોની માહિતી તમે ભણાવી દીધી, એના પછી વિદ્યાર્થી મિત્રોને એ વસ્તુ સરખી રીતે સમજણ પડી છે કે નહીં એની જો ચકાસણી કરવી હોય તો એના માટે શિક્ષક મિત્રોને હેલ્પફુલ બને એના માટે પ્રવૃત્તિનું એક બટન આપવામાં આવ્યું છે. આ પ્રવૃત્તિમાં શિક્ષક મિત્રો વિદ્યાર્થીઓને પ્રશ્નો જેમ પૂછતા હોય છે એવી રીતે અહીંયા પણ પૂછી જ શકે કે આ ભાગ જે શિક્ષક મિત્ર લેબલ બટન દરમિયાન સમજાવી ગયા છે તો આ ભાગનું નામ શું છે. જો વિદ્યાર્થી મિત્ર માની લો કે ખોટો જવાબ આપે છે તો એ સિલેક્ટ થઈને એમાં સિલેક્શન જશે જ નહીં, પણ જો સાચો જવાબ આપે છે તો એ ડેટા ફીડ થઈ જાય છે. એના પરથી આ શિક્ષક મિત્ર ભણાવતાની સાથે સાથે જ રિવિઝન પણ કરાવી શકે છે વર્ગખંડમાં જ. આ ઉપરાંત એક પ્રશ્નોત્તરી પણ સાથે આપવામાં આવી છે, જેથી શિક્ષક મિત્રોને વધુ ખ્યાલ આવે કે વિદ્યાર્થી મિત્રને ટોપિક વિશે વ્યવસ્થિત સમજણ પડી છે કે નથી પડી. અહીં પણ શિક્ષક મિત્ર પોતે ક્લિક કરીને જવાબ બતાવી શકે છે અથવા તો વર્ગખંડમાંથી કોઈ વિદ્યાર્થીને પણ બોલાવીને એમના જોડે પણ આ એક્ટિવિટી કરાવી શકે છે. જો જવાબ ખોટો હશે તો ખોટું છે કે સાચું એનો પણ ડેટા મળી જશે.
ઓકે બટન પર ક્લિક કરતાં વળી પાછું નવા ભાગ માટે ફરીથી તમને અલગ અલગ રીતે પૂછવામાં આવશે. તો આ વસ્તુ શિક્ષક મિત્ર પ્રવૃત્તિ બટન દ્વારા બતાવી શકે છે. હવે આપણે જોઈએ પ્રેક્ટિસ બટનમાં શું છે. પ્રેક્ટિસ બટન એ સિમ્યુલેશનનો મુખ્ય ભાગ છે કે જેમાં તમે એક વખત માની લો કે અહીંયા હૃદયની વાત થાય છે, તો હૃદયના વિવિધ ભાગો વિશે તમે લેબલ્સ બટનમાં જાણકારી આપી. હવે તમારે એ હૃદય કેવી રીતે કામ કરે છે અને ક્યાં કયા કયા ભાગો શું કામ કરે છે એ વધારે સારી રીતે બતાવવું છે, તો એના માટે તમને અહીંયા હૃદયને છૂટું પાડો કે હૃદયના વિવિધ ખંડ અથવા વાલ અથવા રક્તવાહિનીઓ એના વિશેની જાણકારીઓ માટેને અલગ ઓપ્શન્સ આપવામાં આવે છે. તો આપણે જોઈએ કે શું થાય છે. જેમ કે અહીંયા આપણને કહ્યું છે કે છૂટું પાડો. છૂટું પાડતા જ હૃદયના વિવિધ ભાગો ફરીથી એકબીજાથી અલગ થઈને વિદ્યાર્થી મિત્રોને તમે આરામથી બતાવી શકો છો. એના વિશેની જે જાણકારી છે એ તમને ફરી ડાબી બાજુ ઉપર સંદેશમાં જોવા મળે છે. એક પછી એક દરેક બટન્સને ક્લિક કરતાં તમને એક આ જ પેટર્નમાં અલગ અલગ રીતે વિવિધ ભાગોની ફરીથી જાણકારી મળી શકે છે. આને તમે અલગ અલગ રીતે ફેરવી શકો છો, ઝૂમ ઇન ઝૂમ આઉટ કરી શકો છો. ઝૂમ ઇન ઝૂમ આઉટ માટે તમારે માત્ર માઉસનું કર્સર ઉપર નીચે કરવાનું રહે છે. આ તો થઈ જમણી બાજુના પહેલા બટનની, એટલે કે હૃદયના માળખાની વાત. આવી રીતે માની લો કે તમારે વિદ્યાર્થી મિત્રને ધબકારાની જાણકારી આપવી છે, તો એના માટે ફરી પાછું એક નવું મોડેલ દર્શાવવામાં આવે છે. હવે શિક્ષક મિત્ર જ્યારે ક્લાસરૂમમાં ભણાવતા હોય કે ભાઈ ધબકારા કેવી રીતે હૃદયમાં આવતા હોય છે, અથવા તો માની લો કે માનવ શું કામ કરતાં કરતાં જે એક્ટિવિટી કરતો હોય છે એના પ્રમાણે હૃદયના ધબકારામાં શું ફેરફાર આવે છે, એ બધું શિક્ષક મિત્ર બ્લેકબોર્ડ પર સમજાવી તો શકે છે, પણ એ સમજાવવા માટે શિક્ષકને ઘણી તકલીફ પડે છે. આ જ વસ્તુ તમે અહીંયા સ્લાઇડર બટનની મદદથી વિદ્યાર્થી મિત્રોને આસાનીથી સમજાવી શકો છો કે જેમ કે ઝડપ વધારવામાં આવે, માણસ બહુ ફટાફટ દોડે છે, તો એ વખતે હૃદયના ધબકારામાં પણ વધારો થાય છે અને એ વધારો તમને બાજુમાં ECG દ્વારા ખ્યાલ આવે છે. જેમ જેમ ઝડપ ઘટે છે એમ પ્રમાણે હૃદયના ધબકારાની ઝડપ પણ ઘટે છે અને એની ચકાસણી તમે ECG દ્વારા કરી શકો છો. તો આ કેટલું આસાન થઈ જાય છે ક્લાસરૂમમાં જ બેઠા બેઠા વિદ્યાર્થી મિત્રોને સમજાવવાનું, અને શિક્ષક આ વસ્તુ બહુ જ આસાનીથી બહુ સારી રીતે સમજાવી શકે છે. હવે આ બધી જાણકારી આપ્યા પછી હૃદયનું મુખ્ય કામ જે છે રક્ત પરિભ્રમણ, એ સમજાવવું હોય તો એના માટે બસ શિક્ષક મિત્રએ ત્રીજા બટન પર ક્લિક કરવાનું રહેશે.
હવે તમે જેમ અહીંયા જોઈ શકો છો કે ઉપર વચ્ચેના ભાગમાં તમને એક સૂચના આપવામાં આવે છે. પ્રેક્ટિસ બટનમાં આપવામાં આવેલી, પ્રેક્ટિસ બટન એટલે ડાબી બાજુ તમને એ વસ્તુ મળી જશે. પ્રેક્ટિસ બટનમાં સૂચના જેમ આપવામાં આવે એ પ્રમાણે તમે કરતા રહો તો તમને આ સિમ્યુલેશનનો સૌથી સારામાં સારી રીતે ઉપયોગ કરી શકો છો. જેમ કે અહીંયા ક્લિક કરવાનું કહેવામાં આવ્યું તો ક્લિક કરતાની સાથે એક એક્ટિવિટી થઈ, જે શું થઈ તો કે ભાઈ અગ્ર અને પશ્ચ મહાશિરામાંથી રુધિર જે છે એ હૃદયના જમણા કર્ણકમાં પહોંચી ગયું. એના વિશેની શિક્ષક મિત્ર માહિતી અહીંયા સાઈડના આ ચાર્ટ જે બની રહ્યો છે ત્યાંથી પણ આપી શકે છે અને એની સાથે સાથે દરેક સ્ટેપ વાઇઝ તમે જે ક્લિક કરો છો એમાં શું થઈ રહી છે એની માહિતી પણ તમને અહીંયા વચ્ચેના ભાગમાં જોવા મળે છે. ફરી પાછી અહીંયા ક્લિક કરવાની કહેવામાં આવી છે. બસ એ ક્લિક કરતાની સાથે શું થયું એની માહિતી શિક્ષક મિત્ર આસાનીથી એક પછી એક સમજાવી શકે છે અને વિદ્યાર્થી મિત્રો પણ આ બહુ જ સારી રીતે સમજી શકે છે. જેમ જેમ ક્લિક કરતા જઈએ છીએ એમ એમ તમે જોઈ શકો છો કે સમગ્ર રુધિરાભિસરણનું જે ચક્ર છે એ આખું બનતું ગયું છે. આમાં સાથે સાથે તમે એ વસ્તુ પણ સમજાવી શકો છો, જેમ કે અહીંયા એરોઝની ડિઝાઇનમાં બતાવવામાં આવ્યું છે કે અમુક એરોઝ બ્લુ રંગના એટલે કે વાદળી રંગના છે અને અમુક જે છે એ લાલ રંગના છે. તો એના માટે શિક્ષક મિત્ર ને આ સમજાવવું બહુ આસાન બની જાય છે કે જે ભૂરા રંગના જે એરો છે એ ઓક્સિજન વિહીન રક્તની વાત કરે છે, જ્યારે લાલ રંગના એરોઝ જે છે એ ઓક્સિજન યુક્ત રક્તના પરિભ્રમણ વિશેની વાત કરે છે. તો આ કેટલું સારી રીતે અને કેટલું સરળ રીતે રુધિરાભિસરણની પ્રક્રિયા જે હૃદયમાં થઈ શકે છે આપણે શિક્ષક મિત્રો વિદ્યાર્થી મિત્રોને આસાનીથી સમજાવી શકે છે. તો બસ આ જ વસ્તુ છે GShala એપમાં તમે વિદ્યાર્થી મિત્રોને આસાનીથી સમજાવો અને સરળતાથી વિદ્યાર્થી મિત્રો એમની સામે આવેલા 3D animation અને મોડેલની મદદથી વિદ્યાર્થી મિત્રોને પણ સમજવામાં ઘણું સરળ રહે છે. તેમજ સાથે સાથે શિક્ષક મિત્રોનો સમય પણ બચે છે. ઉપરથી વર્ગખંડમાં જ વારે વારે પુનરાવર્તન પણ થતું જાય છે. શિક્ષક મિત્રો પ્રશ્નોત્તરી પણ કરી શકે છે અને આ જોતા પછી વિદ્યાર્થી મિત્રોને જો નવા પ્રશ્નો ઉદ્ભવે તો શિક્ષક મિત્રો એનું આસાનીથી નિરાકરણ પણ આ 3D models કે એનિમેશન બતાવીને કરી શકે છે.